મહુવા શહેરમાં આજે ખૂબ જ પુનાઈનું કામ ચાલી રહ્યું છે, કારણ કે ગીર ગાયની છાશ ફ્રી વિતરણ ચાલી રહી છે. રાધેશ્યામ મંદિર, ગાર્ડન રોડ, મહુવા. આપ મારી પાછળ જોઈ શકો છો, એકદમ નિઃશુલ્ક ફ્રીમાં ઠંડી ગીર ગાયની છાશ પીવડાવે છે. તો મહુવાવાસીઓ માટે આનંદનો લહેર છે અને આવો પધારો ગીર ગાયની ઠંડી છાશ પીવા. હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપ જોઈ શકો છો, ભર ઉનાળે મહુવા શહેરમાં રાધેશ્યામ મંદિર પાસે એક ખૂબ જ સુંદર અને સારું પુણ્યનું કાર્ય ચાલી રહ્યું છે અને ફ્રીમાં વિતરણ છાશ ચાલી રહી છે. આપ જોઈ શકો છો, ગાંધીબાગ મેઇન રોડે અત્યારે ફ્રી વિતરણ છાશ ચાલી રહી છે અને એક મહિનોથી સુધી ચાલવાનું છે. તો ચાલો ભાઈ સાથે વાત કરીએ. મોટા ભાઈ, તમારું શું નામ છે?
મારું નામ મકવાણા અશ્વિન નામ છે.
તો મકવાણા અશ્વિનભાઈ, આપણે આ છાશ વિતરણ ચાલુ કર્યું છે, કેટલા વાગ્યાથી ચાલુ કર્યું છે?
આ ચાલુ 11 વાગ્યાથી કર્યું છે, 2 વાગ્યા સુધી ચાલુ રહેશે.
તો જો મિત્રો, મહુવાની ધર્મપ્રેમી જનતાને ખાસ આમંત્રણ છે કે ગીર ગાયની છાશ ઠંડી પીવા માટે પધારો, એકદમ ફ્રી અને નિઃશુલ્ક છે. તો આપણે આ છાશ કેટલો સમય સુધી મકવાણા સાહેબ અહીંયા વિતરણ કરવાની છે?
એક મહિના માટે વિતરણ કરી
તો જો મિત્રો, મહુવા શહેરવાસીઓ માટે ખૂબ જ આનંદનો સમય છે અને ગીર ગાયની છાશ પીવા માટે પધારો. રાધેશ્યામ મંદિરની બાજુમાં ગીર ગાયની ઠંડી છાશ ફક્ત એક મહિના પૂરતી એકદમ ફ્રી ઓફમાં આપવામાં આવે છે.
નામ તમારે
તો આપ જોઈ શકો છો, અત્યારે આ છે અહીં ગીર ગાયની છાશ ફ્રીમાં વિતરણ આપ નિહાળી રહ્યા છો. અત્યારે રાધેશ્યામ રોડ, ગાંધીબાગ રોડ, રાધેશ્યામ મંદિરની એક જેટલી બાજુમાં. તો ચાલો વધારે માહિતી ભાઈ સાથે મેળવી. તો મોટાભાઈ મકવાણાભાઈ, આપણે તમે હમણાં જણાવ્યું હતું કે ફ્રીમાં એક રૂપિયામાં એક કલશો છાશ જોતી હોય તો એ કઈ રીતે આપણને મળી શકે અને ક્યાંથી મળી શકે?
તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે ને, જેમ કે 5 નામ હોય, 10 નામ હોય, જેમ કે તમારે એમાં ગાંધીબાગ અહીંયા દુકાન છે, ના તમારે એનું કાર્ડ કઢાવી લેવાનું, તમારું નામ કાર્ડ લે અને કાર્ડ કાઢ લે, તમને એ કાર્ડ આપશે અને તમારે રૂપિયાનો એક ખર્ચો આપશે. અમારા 5મા 9 સલમ છે ને, ના મળી જાય.
તો જો મિત્રો, આરોગ્ય ભવન પરિવાર દ્વારા ફક્ત 1 રૂપિયામાં એક કલશો છાશ ઉનાળાની સિઝનમાં અત્યારે 1 લીટર આપણને 70 રૂપિયાનું દૂધ પડે છે, ત્યાં આપણને 1 રૂપિયામાં એક કલશો છાશ મળી જશે મહુવામાં. તો આવો વધારો મહુવા વાસીઓ, ઠંડી છાશનો લાભ લો અને આરોગ્ય ભવનનું ખૂબ આનંદથી ગીર ગાયની છાશ પીવો. તો આપણે એનું એડ્રેસ બતાવી દો મોટાભાઈ.
આરોગ્ય પરશુરામ ચોક, ગાંધીબાગ પાટીએ, યશ માર્કેટ નીચે. તમારે છાશ સોડા, મસાલા સોડા પીવે તો નહીં મળી રહેશે.
ઓકે,
5 રૂપિયાનો ગ્લાસ આવશે.
જો મિત્રો, છાશ સોડા, મસાલા સોડા ફક્ત 5 રૂપિયામાં આ અને અહીં ગીર ગાયની છાશ ફ્રી વિતરણમાં અહીં બધા આનંદ લઈ રહ્યા છે. તો આ છે મિત્રો ગીર ગાયની ઠંડી છાશ. આ છે ગાંધીબાગ રોડ, આપ જોઈ શકો છો. અને એક જેટલી રાધેશ્યામ મંદિરની બાજુમાં જેઠવા દાદા બુકવાળા છે, ફાઇલવાળા, એની બાજુમાં જેઠવા દાદા, આ આપણા છે જેઠવા દાદા, એ પણ ખૂબ જ મહુવા માટે પુનાઈનું અને સારું કામ કરી રહ્યા છે. ફાઇલ લઈ તો 4 ચોપડા ફ્રી આપે છે અને સ્કૂલના છોકરાઓ માટે રાહત દરે નોટબુક, ફાઇલ, ચોપડા, ફોલ્ડરવાળા તમામ વસ્તુ સસ્તા ભાવે આપે છે. તો અહીં પણ પધારો જેઠવા દાદા પાસે.
સસ્તા ભાવ, રાહત દરે ભાવે તમારે ફાઇલ, ચોપડા, બુક જે કાંઈ લેવું હોય. જેઠવા દાદા, આપણી સ્કીમ શું છે ફાઇલની, ચોપડાની?
એક ફાઇલ લે એટલે ચાર ચોપડા ફ્રી આપીએ છીએ.
જો મિત્રો, મહુવા શહેર માટે એક ખાલી ફાઇલ લે તો ચાર ચોપડા ફ્રી. આ છે જેઠવા દાદા. તો આપે પણ પધારો જેને કોઈને ફાઇલ ચોપડા લેવી હોય અને ગીર ગાયની ઠંડી છાશ લેવી હોય. જો મિત્રો, આ છે આપણા મહુવાના આદરણીય અને મહુવાના સેવીભાઈ ભૂપતભાઈ. તો ભૂપતભાઈ પણ અહીં ફ્રી છાશ વિતરણ ટેસ્ટ કરવા માટે આવ્યા છે. તો ભૂપતભાઈ, આપને અહીંયા ફ્રી છાશ મળી છે, તો છાશની ક્વોલિટી કેવી તમને લાગી?
હા, સરસ લાગી યાર.
અને તમે પણ છાશનો આનંદ માણ્યો? છાશની એકદમ વ્યવસ્થા અને ઘાટી મળી કે? મહુવાવાસીઓને શું મેસેજ આપવા માંગો છો આવા ભર ઉનાળે છાશ પીવા આવવા માટે?
આ 33 કરોડ દેવતા ગૌ માતાની દૂધમાંથી બનાવેલી ઠંડી ને હાઈ ક્લાસ છાશ.
તો આવો પધારો મહુવાવાસીઓ, ગીર ગાયની ઠંડી અને મસ્ત છાશ પીવા માટે.
લગાડો લગાડો, પી લ્યો.
હાલો કરો.
પીવો, છાશ પીવો.
અરે વાહ, રેડી. હાલો, આ છે આપણા મહુવાના શેઠ, જે મેડિકલમાં એકદમ રાહત દરે વસ્તુ આપે છે અને અઠવાડિયે અઠવાડિયે નવી નવી સ્કીમ લાવી અને મહુવા વાસીઓને એકદમ તદ્દન સસ્તું અને રાહત ભાવે વસ્તુ પ્રાઇવેટ કરે છે. તો આ છે આપણા ભુવનેશભાઈ, મહુવા વાસીમાં ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે મેડિકલવાળા, અને સાથે સાથે ગીર ગાયની ઠંડી છાશ પીવા સાથે આનંદ માણી રહ્યા છે. હું અને ભુવનેશભાઈ ઠંડી છાશ પીવા માટે પધાર્યા છે.